બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં નિંગાળા ગામ નજીક જીંજાવદર, નિંગાળા, ઈશ્વરિયા, અલમપર, દરેડ, સાડા અને કેરિયા ગામના સીમાડે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. કુદરતી વાતાવરણમાં પ્રકૃતિના ખોળે આવેલા પાંડવની પાળ ખોડિયાર માતાજીના મંદિર પરિસરમાં બે પૌરાણિક શિવલિંગ આવેલા છે. ઐતિહાસિક મંદિરે માં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે અને તમામ ભક્તોના દુઃખ દૂર કરે છે. એટલે મંદિરે આવતા ભાવિ ભક્તોની ખોડિયાર માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે.
દર રવિવારે લગભગ મને માતાજી મારી થાપાની દેવ છે, એની માથે મને પૂરી શ્રદ્ધા છે અને એના વિશ્વાસે હું બધે મારા કામ કરી જાઉં છું. મારા સિત્તેર વર્ષ છે, સિત્તેર વર્ષ હજી સુધી હાથ પગ મારા કોઈ ખોટવાળા મારી માએ નથી દીધા.
પાંડવની પાળ ખોડિયાર માતાજીના મંદિરનો અનેરો ઇતિહાસ છે. પાંચ હજાર વર્ષ પહેલા દ્વાપર યુગમાં પાંડવો પ્રાયશ્ચિત કરવા નીકળ્યા ત્યારે આ સ્થળે આવ્યા હતા, જ્યાં પાંચે પાંડવોએ વરખડીના વૃક્ષ નીચે બે શિવલિંગની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને સરોવર બનાવ્યું હતું, જે પાંડવની પાળ તરીકે પ્રચલિત છે. આ સ્થળથી થોડા દિવસ પછી પાંડવો નકળંગ ગયેલા. ત્યાં દરિયા વચ્ચે મહાદેવની પૂજા અર્ચના કરી હતી, એટલે ત્યાં નિષ્કલંક મહાદેવ નામ પડ્યું હતું.
આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જે પાંડવોએ ભીમસેને જે અનેક તળાવો બનાવ્યા, એમાંનો એક તળાવ અહીં બનાવેલું અને આજે પણ એના અવશેષ રૂપે પાંડવોની પાળ એ તરીકે આ નામથી પ્રખ્યાત છે. એટલું જ નહીં કે જે આજે ખોડિયારમાંના અનેક જગ્યાએ મંદિરો છે ગુજરાતમાં, દેશમાં, એ ખોડિયારમાં ખુદ સાકાર રૂપે અહીંયા ભેંસો ચરાવવા આવતા મામડિયા ગઢવીના દીકરી. અને આજથી હજી સો વર્ષ પહેલાં વલભીપુરથી ગાયો ભેંસો અહીંયા પાણી પીવા આવતી, એવું તળાવમાં અહીંયા પાણી પણ રહેતું હતું. એટલે આ સાતથી આઠથી દસ ગામની અંદર એટલું આસ્થાનું કેન્દ્ર છે કે લોકોને માતાજી ઉપર શ્રદ્ધા છે કે એમના ધાર્યા કામો અહીંયા પૂર્ણ થાય છે અને લોકો બહુ ભાવ પ્રેમથી અહીંયા આવે, પ્રસાદ લેશે અને ખૂબ જ આનંદ કરે છે. આસ્થા અને આધ્યાત્મિકતા બે અને આનંદ અહીં માણસને ત્રિવેણી સંગમ છે.
ખોડિયાર માતાજીના મંદિરનો બીજો ઇતિહાસ જોઈએ તો તેરસો વર્ષ પહેલા રોહિશાળા ગામે ચારણના નેસમાં મહાદેવજીના પરમ ભક્ત મામડિયા ચારણ રહેતા હતા. મહાદેવ પ્રત્યે અતૂટ શ્રદ્ધા રાખતા મામડિયા ચારણને શેર માટીની ખોટ હતી, જેના કારણે લોકો તેમને મહેણા મારતા હતા. એક દિવસ મામડિયા ચારણ મહાદેવની પૂજા અર્ચના કરી રહ્યા હતા, ત્યારે મહાદેવજી પ્રસન્ન થયા અને મામડિયા ચારણને વરદાન માંગવા કહ્યું. ત્યારે મામડિયા ચારણે મહાદેવજીને સંતાન પ્રાપ્તિની વિનંતી કરી. ત્યારે મહાદેવે શેષનાગની કન્યા અને કુંવરને મામડિયા ચારણના ઘરે અવતાર લેવા શેષનાગને આજ્ઞા આપી હતી. સમય જતા મામડિયા ચારણના ઘરે રૂપ રૂપના અંબાળ જેવી સાત નાગકન્યા અને એક નાગકુંવરનો જન્મ થયો હતો. મામડિયા ચારણે તેની સાથે દીકરીઓના બ્રિજબાઈ, હાલબાઈ, સાસાઈ, આવડ, જાનબાઈ, જેગાળ, તોગાળ અને દીકરાનું નામ મેરખિયા રાખ્યું હતું. વર્ષો પછી મોટા થયેલા ભાઈ બહેન ભાદરવા મહિનામાં એક દિવસ પશુઓ ચરાવવા નીકળ્યા અને ત્યાં રમતા રમતા પાંડવ પાળ પાસે ભાઈ મેરખિયાને સર્પે દંશ માર્યો, જ્યાં રચાયો રોચક ઇતિહાસ.
હાથીબેનો અહીં ભેંસું સારવા હતા. આવડ જોગલ તોગલ ઓલબાઈ બીજબાઈ છાસાય ખોડિયારનું પહેલાં જાનબાઈ હતું. હું પછી એકદાના એના ભેંસું સારવા આવી, એમાં એકદમ નામ ધરવા માટે લીલા કરી એને. હું એના ભાઈને સર્પદીશ થયો આ જગ્યાએ, એટલે મોરચા આવી ગઈ. એટલે આવડ મોટા હતા. આવડે કીધું, જાનું આપણા પિતાગતથી અમૃત લઈ આપ, નકર આપણો ભાઈ નહીં બસે. પાતાળમાં અમૃત લેવા આ દરિયો હતો, વલભીપુર એકદમ બંદર ગણાતો હતો. હું પાતાળમાં અમૃત લઈને આવતા હતા, પગ અથડાતા ખોડી થયા, એટલે વાર લાગી. જો સૂર્ય ઉગી જાય તો એનો ભાઈ બસે નહીં. એટલે આવડે ભેળિયો આડો દઈ દીધો ને માતાજી મગર ઉપર આવ્યા લુલા લુલા. એટલે આવડ બોલી કે જો ખોડી આવી, એટલે ખોડિયાર પડી વાંચી મેન જગ્યા માતાજીની.
સાત ગામોના સીમાડે આવેલા પાંડવની પાળ ખોડિયાર મંદિરે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. રવિવાર અને મંગળવારે ભક્તો પોતાની માનતાઓ પૂરી કરવા મંદિરે આવે છે. જે કોઈ ભક્તો માતાજીને શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે, માતાજી તેમની તમામ મનોકામના પૂર્ણ કરી આશીર્વાદ આપે છે.
માતાજીના મંદિરે આસ્થા, આધ્યાત્મિકતા અને આનંદનો ત્રિવેણી સંગમ થાય છે. એટલે જ ભક્તો માતાજીના મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
ઘણા સમયથી દર્શને આવીએ છીએ. લગભગ હું તો દસક વર્ષથી દર્શને આવું છું. હા, વર્ષ દરમિયાન લગભગ ઘણા દિવસોમાં અહીંયા આવતા હોય છે, પણ અમારા એક કુટુંબની એવી ભાવનાથી દર વર્ષે જે માતાજીની લાપસી રાખે અને બધા હળીમળીને રહે, અને આ એક સ્થાન એવું છે કે એક પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલું સ્થાન છે અને આ એક જે જંગલ જેવો વિસ્તાર છે અને આ એક ટેકરી ઉપર આ માતાજીનું મંદિર છે અને સાઈડમાંથી અહીંથી રેલવેની લાઈન પણ છે, જે બ્રોડગેજ લાઈન છે. તો આ માતાજીનું છે ને ખૂબ આસ્થા છે અહીંયા માણસોને અને ખૂબ માણસો દૂર દૂરથી આવે છે.
નિંગાળા ગામ પાસે આવેલા પાંડવની પાળ ખોડિયાર માતાજીના મંદિરે લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. જીંજાવદર ગામના લોકો દર ચોમાસા પહેલા પચીસથી ત્રીસ મણની લાપસી બનાવી માતાજીને ધરાવે છે અને આજુબાજુના ગ્રામવાસીઓ મોટી સંખ્યામાં પ્રસાદી લેવા મંદિરે આવે છે. ચોમાસામાં ખેડૂતો ખોડિયાર માતાજીના મંદિરે લાપસી બનાવીને ખેતીમાં વાવણીનો પ્રારંભ કરે છે. ખોડિયાર માતાજીના મંદિરે દરરોજ સવાર સાંજ કરવામાં આવતી આરતીમાં ગ્રામવાસીઓ નિયમિત જોડાય છે.
અમે દર વખતે જે ચોમાસું આવવાનું હોય ને ત્યારે ચૈતર મહિનામાં અમે લાપસી કરવા દર વર્ષે ખોડિયારે આવીએ છીએ. મંદિરની શુભ વ્યવસ્થા સારી છે અને બધા દર વર્ષે અમે માને માનવીએ છીએ ખોડિયારને. અને અમારા સો ઘર છે અલમપરના, હોય ઘરને લાપસી અહીં બધા ઝારવા આવે અને એ પ્રમાણે વર અમને ખોડિયાર આપી રહે.
ઐતિહાસિક પાંડવની પાળ ખોડિયાર માતાજીના મંદિરે હજારો માણસો પ્રસાદી લઈ શકે તેવું વિશાળ ભોજનાલય બનાવવામાં આવ્યું છે. દર રવિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં માતાજીના મંદિરે આવતા ભક્તો લાપસી બનાવી માતાજીને પ્રસાદ ધરાવે છે.
માતાજી પ્રત્યે અમારે અને અનેરી શ્રદ્ધા છે. અમે દર વર્ષે અહીંયા અમારી આખા કુટુંબની માતાજી લાપસી હોય છે, આખું કુટુંબ સહિત અહીંયા આવી છીએ અને જમીએ છીએ. અને અહીંયા પછી બહુ શાંતિ અને આધ્યાત્મિકનો અહેસાસ થાય છે અમને.
બોટાદ અને ભાવનગર જિલ્લાના સીમાડે આવેલું કુદરતી સૌંદર્યના ખોળે પાંડવપાળ અને આઈ શ્રી જાનબાઈથી આઈ ખોડિયાર માતાજી તરીકે પ્રચલિત થયેલું સ્થળ એટલે પાંડવની પાળ ખોડિયાર મંદિર સમગ્ર પંથકની આસ્થાનું કેન્દ્ર છે.